જીવનમાં કોઈ પણ શુભ કાર્ય કરવા જઈએ ત્યારે ઈશ્વરના સ્મરણથી કરીએ. મધ્યમાં દિવસની શરૂઆત થાય ઈશ્વરના સ્મરણથી સવાર થાય. મધ્યમાં એટલે ભોજન લઈએ તો ઈશ્વરના સ્મરણથી ભોજન લઈએ. સહના વવતુ સહનો ભુનક્તુ સહવીર્યમ કરવાવહે. હે, ઈશ્વરના સ્મરણથી ભોજન કરીએ. આપણે ત્યાં એમ કહેવાય, આપણે તો મોટા મોટા ભંડારા ગરમ ઘરે તો હવે કોઈ હરિહર કરતા પહેલા માણો થાળી આવી નથી ને માણાએ ઝપટો કર્યો નથી. હે, પણ આવા અન્ન ક્ષેત્રમાં ભંડારા હોય તો ભગવાનના નામથી ભોજન શરૂઆત થાય, બ્રહ્માર્પણ કરીને ભોજન થાય. આપણે ત્યાં એવું કહેવાય છે, he is an unseen guest at your every meal. ભગવાન ઈશ્વર આપણા દરેક જમણમાં, દરેક જમણ આપણે જ્યારે જ્યારે જમીએ છીએ, ઘરે જમતા હોય, બારે જમતા હોય, કોઈ પ્રસંગમાં ક્યાંય પણ હો, આપણે દરેક વખતે જ્યારે જમતા હોઈએ છીએ ત્યારે ભગવાન એક અદૃશ્ય મહેમાન રૂપે ત્યાં હાજરા હજુર હોય છે. He is an unseen guest at your every meal. ભગવાન એક અદૃશ્ય મહેમાન સ્વરૂપે આપણા દરેક જમણ વખતે હાજરા હજુર હોય છે. તો જમણ વખતે અને રાત્રે સૂતી વખતે ક્ષમા યાચના કે કાંઈ પણ આ દિવસમાં આટલા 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 અપરાધ થયા, હે ઈશ્વર, આ અપરાધની ક્ષમા યાચના. એમ ઉઠતી વખતે, જમતી વખતે, સૂતી વખતે. ભાગવતજીમાં પણ પહેલાંય મંગલાચરણ, મધ્યમાં અને અંતમાં ઓમ સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્ર વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. સુંદર મજાની શરૂઆત કરી. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે. સત, ચિત્ત અને આનંદ ઈશ્વરના સ્વરૂપની. દેખો, મંગલાચરણ મેં ભગવાન કા પરિચય દિયા હૈ. આપણે કથા જો કોઈની સાથે સંબંધ બાંધવો હોય ને, કોઈ યુવક અને યુવતીનો આપણે લગ્ન માટે સંબંધ બાંધતા હોઈએ ને, ત્યારે વચ્ચે કોક એકાદું પડે અને ઘણી વાર તો વચનો ધંધે લગાડે.
કોકનું ભેળું થતું હોય ને તો વસેવાળા થવાય ન ઘણા. આ વસેવાળા બહુ ન. અહીંયા કોઈની પણ સાથે જો સંબંધ બાંધવો હોય, કોઈ પણ પ્રકારે લૌકિક દ્રષ્ટિએ કોઈ યુવક યુવતીનો પરિણય સંબંધ બાંધવો હોય, વિવાહ માટે સંબંધ બાંધવો હોય, તો એકબીજાનો પરિચય જોઈએ. આ પરિવારના, આ ધંધો કરે, આ નોકરી કરે, આ વેપાર, આટલું કમાય, આ ઘર, આ તે, આ સંસ્કાર, આ કુળ, આ પરિવાર, આ રિવાજ, આટલું ભણેલા, પરિચય જોઈએ કે નહીં? કોઈની સાથે તમારે ધંધા વેપારમાં પાર્ટનરશીપ કરવી હોય, ભાગીદારી કરવી હોય, તો એની પાછળનું જોવું પડે કે નહીં? આ માણસ કોણ છે, કેવો છે, પરિચય મેળવવો, એનું બેકગ્રાઉન્ડ ચેક તો કરવું પડે. કોઈની પણ સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ બાંધવો હોય તો પરિચય જરૂરી છે, છે, છે અને છે. તો આ કથામાં કથા શું કરે છે? મારો ને તમારો ઈશ્વર સાથેનો સંબંધ જોડે છે. તો સંબંધ જોડતા પહેલા પરિચય તો હોવો જોઈએ ને કે હું કોની હારે બંધાઉં છું. મારે ભગવાન સાથે જોડાવવું છે, ભગવાન સાથે સંબંધ બાંધવો છે, તો ભગવાનનો પરિચય. તો યહાં સૂતજી ભગવાન કા પરિચય દેતે હૈ. સત ચિત આનંદ, અને બધી રીતે પરિચય આપે છે. કેવા દેખાય છે એવોય પરિચય આપે, સ્વરૂપનો પરિચય છે, પછી કામ શું કરે છે એનોય પરિચય છે, અને પછી નામનો પરિચય, કામનો પરિચય, નામનો પરિચય, રૂપનો પરિચય. સચ્ચિદાનંદ રૂપાય, ભગવાનનું રૂપ કેવું છે? સત, ચિત્ત અને આનંદ. ભગવાન સતના રૂપમાં આપણા કાર્યમાં નિવાસ કરે છે. ભગવાન ચિત્તના રૂપમાં આપણા વિચારોમાં નિવાસ કરે છે અને ભગવાન આનંદના રૂપમાં આપણા હૃદયમાં નિવાસ કરે છે. સતના રૂપમાં આપણા કાર્યમાં, આપણા હાથમાં. આપણે એટલે જ સવારે ઉઠતા હોય, કરાગ્રે વસતે દેવી, હે, સવારના પોરમાં ઉઠીને આ હાથની અંદર ગોવિંદના દર્શન કરનારા હું ને તમે. કેટલી સુંદર પ્રતિકાત્મક વાત આપણા ઋષિમુનિઓએ આપણે આપી કે ઈશ્વર આપણે જે જે ગોતવા જાય છે બધો હાથ વગો જ છે. ઈશ્વર હાથ વગો છે, ગોતનારાને ગોત્યો જડતો નથી.
હરિભક્તોને હાથ વગો છે ઈ પ્રેમ પર ખંદો રે. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે. ગોતનારાને ગોત્યો જડતો નથી અને હરિભક્તોને હાથ વગો છે. ભગવાન સતના રૂપમાં આપણા હાથમાં નિવાસ કરે છે, એટલે કે આપણા કાર્યમાં, કાંડાના બળમાં, કાર્યમાં નિવાસ કરે છે. ઋગ્વેદના ઋષિ કેવી સુંદર મજાની ઘોષણા કરે, અયમે હસ્તો ભગવાન. ઋગ્વેદની સુંદર મજાની આપણી શ્રુતિઓની ઋચા છે, અયમે હસ્તો ભગવાન. ઋષિ કહે છે કે મારો હાથ છે ને ઈ જ મારો ભગવાન છે. તુમ ક્યા યે લકીરોં કી બાતેં કરતે હો, લકીરે બનાને વાલા મેં સ્વયં હું. મારો હાથ ઈ મારી નસીબની રેખાઓ ઘડે છે. અયમે હસ્તો ભગવાન, આ મારો હાથ એ ભગવાન છે. મતલબ મેરે કાર્ય હી ભગવાન હે. એટલેથી અટકાની ઉપરથી વધારે દાદાગીરી કરે. ઋષિની દાદાગીરી જુઓ, એના ઉપર ચડીને કહે અયમે હસ્તો ભગવાન, મારો હાથ ભગવાન છે એવું નહીં, અયમે હસ્ત ભગવત્તરહ, આ મારો હાથ મારા ભગવાન કરતાંય મોટો છે. મેરા હાથ ભગવાન સે ભી બડા હૈ, यानी मैं कुछ करूंगा तो भगवान मुझे देने को मजबूर हो जाएगा। मैं करूंगा तो भगवान देने पर मजबूर हो जाएगा। અયમે ભગવત તરહ, મારો હાથ ભગવાન કરતાંય મોટો છે. ભગવાન સતના રૂપમાં કાર્ય આપણા કાર્યમાં રહે છે, ચિત્તના રૂપમાં આપણા વિચારોમાં રહે છે, આનંદના રૂપમાં આપણા હૃદયમાં રહે છે. વિશ્વોત્પત્યાદિ હેતવે, આ સૃષ્ટિનું સર્જન, પાલન અને સંહાર કરનારા. હવે અહીંયા કામનો પરિચય. ઈવડાઈ કરે છે શું? ઈ કરે છે શું? તો કામનો પરિચય. કામ શું છે? વિશ્વોત્પત્યાદિ હેતવે, એ વિશ્વની ઉત્પત્તિ કરે, પાલન કરે અને બધું થઈ જાય લીલા, ત્યારે લીલાને સમેટી લે, સંહાર કરે. વિશ્વોત્પત્યાદિ હેતવે.